નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો હાલ મિત્રો આગામી 10 દિવસ ગુજરાતમાં લઈને મિત્રો કેવું વાતાવરણ રહેશે? હાલ મિત્રો તમે જોઈ રહ્યા છે એકદમ મિત્રો સાઉદી અરેબિયા, ઓમાન તરફથી મિત્રો ખાસ કરીને ઉપલા લેવલની અંદર જે વાદળ આવી રહ્યા છે, જેને કારણે વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. પરંતુ આગામી સમયની અંદર ઠંડીનો એક રાઉન્ડ મોટો આવવાનો છે, ભારે ઠંડી પડશે અને ત્યારબાદ મિત્રો ભારે ગરમીનો રાઉન્ડ છે, એટલે કે 4 દિવસ, આગામી 4 દિવસ ઠંડી, ત્યારબાદ મિત્રો 2 દિવસ મધ્યમ વાતાવરણ અને બાકીના 4 દિવસ મિત્રો જોવા જઈએ તો ખૂબ જ ભારે ગરમી પડશે. તાપમાન છે 33થી લઈને 34 ડિગ્રી સુધી જઈ શકે છે, એટલે કે ઉનાળા જેવો તડકો મિત્રો જોવાના છે. તો આજના વિડીયોમાં આગામી સમયમાં વરસાદને લઈને, ઠંડીને લઈને, ગરમીને લઈને શું આગાહી છે તેની વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો આજની લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર હજુ પણ ઝાકળ વરસાદ જોવા મળવાની છે. ઝાકળ વર્ષા એ પણ મિત્રો જોરદાર વરસાદ રહેવાની છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને 10 તારીખથી મિત્રો તેની અંદર રાહત મળશે. જુદા જુદા વિસ્તારોની અંદર ઝાકળ રહેશે, બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર ઝાકળ થાય તેવું શક્યતા નથી. ત્યારબાદ મિત્રો ઉનાળાની શરૂઆત થતી હોવાને કારણે મિશ્ર ઋતુ જોવા મળવાનો છે. વહેલી સવારે ઠંડી અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને 13 તારીખથી તમે જોઈ શકો છો ઝાકળ વરસાદ જોવા મળશે. પરંતુ હાલ મિત્રો વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. 14 તારીખની આસપાસ એક સિસ્ટમ આવી શકે છે, તો જેને કારણે મિત્રો ઘાટા વાદળો જોવા મળી શકે છે. પરંતુ અહીંયા વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી અને ઘાટા વાદળો આવવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ધુમ્મસનું પ્રમાણ છે વધારે. ત્યારબાદ મિત્રો 15 તારીખથી તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નહીં, કોઈ Western disturbunce નહીં, પવનની ઝડપ પણ નોર્મલ, જેને કારણે મિત્રો ગરમીનો પારો છે ઊંચો જશે અને ભારે ગરમી છે જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે આગામી સમયમાં પવનની ઝડપને લઈને પણ મિત્રો વાત કરવાના છે. તો અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો આજનું વાતાવરણ શુક્રવારનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો વહેલી સવારે સંપૂર્ણ ગુજરાતની અંદર ધુમ્મસ આવી શકે છે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને તેને જ કારણે મિત્રો બપોર પછી મિત્રો ખાસ કરીને છે ઘણા ખરા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાતમાં અમદાવાદની આસપાસના વિસ્તારોમાં, બાકી દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર એકદમ ક્લીન વાતાવરણ જોવા મળી શકે છે.
પવનની ઝડપની વાત કરી દેવી તો મિત્રો, આજના દિવસની વાત કરીએ તો વહેલી સવારે એકદમ નોર્મલ પવન રહેશે. 15થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવન ફૂંકાશે. અમુક વિસ્તારમાં 25થી લઈને 30 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે, પરંતુ બપોર પછી આ પવનની ઝડપ છે થોડીક નોર્મલ કરતાં વધારે રહી શકે છે. અહીં તમે જોઈ શકો છો 28, 25, જેના કારણે થોડીક પવનની અસર છે જોવા મળે, જેને લઈને ખેતીના પાકોની અંદર ખાસ કરીને ઘઉંનો પાક હવે મિત્રો તૈયાર થવા આવ્યો છે ત્યારે ભારે પવન છે ઘઉંના પાકને નુકસાન કરતો હોય છે અને ખાસ કરીને ઘઉં ઢળી જવાની સમસ્યા પણ થતી હોય છે. ત્યારે આવી વખતે થોડુંક ધ્યાન રાખવા. આગામી સમયમાં પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, જે પીળો ભાગ છે આ ભાગની અંદર પવનની ઝડપ છે 40 કિલોમીટરની આસપાસ બતાવે છે. અહીં તમે જોઈ શકો છો પોરબંદર, જામનગર, ગાંધીધામ, રાજકોટ, જુનાગઢ, તો આ વિસ્તારોની અંદર 10 તારીખની આસપાસ પવનની ઝડપ છે રહેવાની છે. બાકી છૂટાછવાયા ભાગોની અંદર કટકે કટકે એટલે કે તમામ વિસ્તારમાં તેજ પવન ફૂંકાય એવી શક્યતા નથી, પરંતુ ક્યારેક ક્યારેક લહેરખો આવવાને કારણે કલાકથી લઈને દોઢ કલાક અને 2 કલાક સુધી તેજ પવન ફૂંકાશે. બાકી ગુજરાતના તમામ ભાગની વાત કરવામાં આવે તો ગુજરાતના લગભગ તમામ ભાગની અંદર નોર્મલ કરતાં થોડેક વધુ પવનની ઝડપ રહેશે, એટલે કે ખાસ કરીને 25થી લઈને 30 કિલોમીટરની ઝડપ છે ખાસ કરીને એવરેજ છે એ દિવસ દરમિયાન જોવા મળી શકે છે. અહીં સ્પષ્ટ જોઈ શકો સવારમાં એકદમ નોર્મલ પવન છે, બપોર પછી છૂટાછવાયા વિસ્તારમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ છે થોડીક નોર્મલ કરતાં વધારે જોવા મળી શકે છે. અને આ ઝડપ છે મિત્રો ખાસ કરીને બુધવારે તમે જોઈ શકો છો, બુધવારના મેપની અંદર જે ખાસ કરીને કચ્છ, ગાંધીધામ જે કચ્છનો અખાત છે આ વિસ્તારોમાં વધી અને ખાસ કરીને 42 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ મિત્રો 15 તારીખથી ધીમે ધીમે પવનની ઝડપ છે એ થોડીક ઘટી જશે અને ખાસ કરીને ગરમીનું પ્રમાણ વધે તેવી પણ હાલ મિત્રો આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ કે આગામી સમયમાં ઠંડી અને ગરમીને લઈને શું મોટી અપડેટ છે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર શુક્રવારે એટલે કે આજનું તાપમાન જોવા જઈએ તો મહેસાણામાં 14 ડિગ્રી, પાલનપુરમાં 13, સુઈગામમાં 13, ખાવડામાં 14, નલિયામાં 16, હળવદમાં 16, અમદાવાદમાં 16 ડિગ્રી, એટલે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર તાપમાનનો પારો છે વહેલી સવારે નીચો જાય છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ બપોરે આ જ તાપમાન મેક્સિમમ છે એ અહીંયા તમે જોઈ શકો છો. રાજકોટમાં 29, જુનાગઢમાં 30, અમદાવાદમાં 29, વડોદરામાં 30 ડિગ્રી, એટલે કે બપોર દરમિયાન મિત્રો ખાસ કરીને સીધા તડકાને કારણે ગરમી પણ જોવા મળી શકે છે. આ તાપમાન મિત્રો ખાસ કરીને વહેલી સવારે વધારે નીચું જાય તેવી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો 10 તારીખે શનિવારે મહેસાણામાં 12, અમદાવાદમાં 14, પાલનપુરમાં 13, ખાવડામાં 15, સુઈગામમાં 13. તો ખાસ કરીને આગામી 4 દિવસ સુધી છે એ ઠંડીનો પારો છે એ નીચો જોવા મળશે, પરંતુ ખાસ કરીને વહેલી સવારે બપોર પછી મિત્રો ખાસ કરીને દિવસ ઉગ્યા પછી 9 વાગે આ તાપમાન છે નોર્મલ રહેશે. તો અહીંયા તમે જોઈ શકો 11 તારીખે પણ તાપમાન છે નોર્મલ છે. 12 તારીખથી થોડુંક તાપમાન સરેરાશમાં વધારો થાય છે. 13 તારીખે પણ તમે મહેસાણા જોઈ શકો છો તાપમાન છે 15 ડિગ્રીની આસપાસ અને બુધવારે તો તમે જોઈ શકો છો જે તાપમાન મિત્રો ખાસ કરીને 12-13 ડિગ્રી હતું તે 15-16 ડિગ્રી અને 17 ડિગ્રી સુધી, એટલે કે જોવા જઈએ તો મંગળવાર સુધી ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. અને ઠંડીનો રાઉન્ડ જેવો પૂરો થશે અને તેજ પવનો જેવા પૂરા થશે તેવો તાપમાનનો પારો છે એ ધીમે ધીમે 30ની ઉપર થઈ અને 32, 33 અને 34 સુધી જઈ શકે છે. તો ગુરુવારે 15 તારીખે તાપમાનનો પારો છે મિનિમમ જે ઘટી જાય છે અને મેક્સિમમ અહીંયા હળવદની અંદર તમે જોઈ શકો છો 31, વડોદરામાં 31, જુનાગઢમાં 31, અમદાવાદમાં 30, મહેસાણામાં 30, એટલે કે ભારે ગરમીનો રાઉન્ડ છે અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ 16 તારીખે અહીંયા તમે જોઈ શકો છો 33 ડિગ્રી, અમદાવાદમાં 33, વડોદરામાં 33, ભારે ગરમી છે અહીંયા મિત્રો જોવા મળશે. એટલે કે ખૂબ જ અહીંયા ભાવનગરની અંદર તો 34 ડિગ્રી તાપમાન પણ બતાવી રહ્યા, એટલે કે ભારે ગરમીનો રાઉન્ડ છે એ ખાસ કરીને ઠંડીના રાઉન્ડ પછી, એટલે કે આવતા શનિ અને રવિવારે ભારે ગરમી પડે તેવી શક્યતા હાલ મિત્રો અહીંયા મેપની અંદર તમે લાઈવ જોઈ શક્યા છો. ખાસ કરીને 33થી લઈને 34 ડિગ્રી સુધીનું તાપમાન છે એ દિવસ દરમિયાન નોંધાય, એટલે કે ઉનાળાની અહીંયા મિત્રો શરૂઆતના સંકેત પણ મિત્રો આપી રહ્યા છે. ત્યારબાદમાં જ મિત્રો ખાસ કરીને એક Western disturbunce છે અહીંયા આવી રહ્યું છે, પરંતુ આ Western disturbunce છે એ ગુજરાત તરફ આવે તેવી હાલ કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી, જેને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર મિશ્ર ઋતુ રહેશે. સવારની અંદર થોડીક ઠંડક, પરંતુ બપોર પછી ભારે ગરમી પડે તેવી હાલ મિત્રો શક્યતા બતાવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.